Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to our YouTube channel. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો અને જો નહીં હોય તો એઝ યુઝ્યુઅલ અમારો ન્યૂ બ્લોગ જોઈને મોજમાં આવી જ જવાના છો. હવે આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે ભક્તિ ભક્તિ તમને ક્યાંથી ક્યાં સુધી લઈ જાય છે. હવે કહેવાય છે કે આ દુનિયામાં સૌથી તાકાતવર વસ્તુ કંઈક હોય ને તો એ છે લોખંડ, અને લોખંડથી જો કોઈ તાકાતવર વસ્તુ હોય તો એ છે આગ, કારણ કે આગ લોખંડને પણ પીગાળી દે. આગથી જો કોઈ તાકાતવર વસ્તુ હોય તો એ છે પાણી, કારણ કે પાણી આગને ઓલવી નાખે. પાણીથી જો કોઈ તાકાતવર વસ્તુ હોય તો એ છે માણસ, કારણ કે માણસ પાણી પી લે છે. માણસથી જો કોઈ તાકાતવર વસ્તુ હોય તો એ છે મોત, કારણ કે મોત માણસને લઈ ડૂબે છે. અને મોતથી જો કોઈ તાકાતવર વસ્તુ હોય તો એ છે ભક્તિ, કારણ કે ભક્તિ એ આવનારા મોતને પણ ટાળી દે છે. એટલે જ આપણા શાસ્ત્ર અનુસાર કહેવાય છે કે જીવનમાં સદાય ભક્તિ કરજો, કારણ કે છેલ્લે કાંઈ કામ નથી આવવાનું, તમારી ભક્તિ અને તમારા સારા કર્મ જ કામ આવવાના છે. એવી જ રીતે આપણા જીવનમાં પણ બહુ એક સારી એવી વાત છે કે આપણા બાળકોને આપણને પહેલા પાકવાનું, પાકી અને પેલ પછી સ્થિતિ ઉપર તમે નિર્ભર બનો. હવે હું સેમ ઉદાહરણ તમને આપું કે સોનાના સો ટુકડા કરીને તમે સુનારની અહીંયા લઈ જાઓ અને એની કિંમતમાં કઈ ફેરફાર થાય નહીં, સોનાની એક દાણીની પણ કિંમત આવે છે. એવી જ રીતે સેમ માટલું તમે લઈ આવ્યા કુંભાર પાસેથી અને એ માટલાને ફોડી નાખો, એના સો ટુકડા એ કુંભાર પાસે લઈ જાઓ તો એનો કોઈ પૈસો પાછો મળવાનો છે નહીં, કારણ કે બેયનામાં જ્યારે એ બનતું હતું ત્યારે એ બેની બનાવટમાં તફાવત છે, કારણ કે માટલું છે ને એ બની જાય છે ત્યાર પછી પાકે છે. એવી જ રીતે આપણા પદમાં પણ એવું કંઈક છે, આપણે કંઈક બનવા માટે, કોઈક પદવી હાંસલ કરવા માટે એની પહેલા પાકવું પડે. ત્યારે સોનાની જેમ આપણે કરવું પડે કે સોનું જ્યારે બને છે એ પહેલા એ પાકે છે ત્યાર પછી એ બને છે, એટલે એની કિંમત થાય છે. એવી જ રીતે આપણા જીવનમાં પણ કંઈક એવું છે કે આપણે કંઈક બનવા માટે પહેલા કંઈક કરવું પડે, એ કંઈક હાસિલ કરવું પડે, એના માટે આપણે પણ પાકવું પડે, ત્યાર પછી આપણને એ વસ્તુ મળે છે. તો એ વસ્તુ તમે જ્યારે મેળવશો તો ગમે ત્યારે એની કિંમત થશે. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. तो अभी हम सभी की अर्ली मॉर्निंग जबरदस्त हो गई है, तो चलिए अर्ली मॉर्निंग के साथ सबसे पहले कर लेते हैं गर्मा गर्म नाश्ता, then after अपने पूरे रूटीन का शेड्यूल आप सभी को दिखाते जाए। फाइनली પપ્પા બેસી ગયા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભાઈ, જય સ્વામિનારાયણ.
આજ તો તમારો દેશી ખોરાક છે, વઘારેલું દહીં, બાજરાનો રોટલો.
દેશી ખોરાક
મમ્મી કે તારા પપ્પાને દહીં વઘાર દે એટલે કે મજા આવી જાય.
કાંઈ ઘટે નહીં.
આજ તો પણ આમ અને આરે એટલો રહ્યો.
લે, આ તો હાસી વસ્તુ છે ને.
સાચી વસ્તુ છે.
ઓલી ચા ને બાકી બધા ડુપ્લિકેટ ખોરાક છે, આ અસલ ખોરાક કહેવાય.
હા, બાજરાનો રોટલો ને દહીં.
આ હવા આ ખાતા નહીં, હવા હવાના જીવતા ને હવે પચાસ વરે આવી ગયા આ ચાય ભાખરી, ચાર ભાખરીમાં.
હા હો, હા, પચાસ વર્ષ લિમિટ થઈ ગઈ પપ્પા.
નકર અમારા બા ને ઈ હવે જેટલું આમ મતલબ બા ને જીવે છે ને હવે એટલી ઉંમરના કોઈ નહીં થાય એમ.
ને સ્વાસ્થ્ય કેવું સારું છે.
હા, દાદાને હજી કોઈ ટીકડી નથી ખાતા કે એ કોઈ રોગ નથી.
તો પછી મારા અત્યારે સાત ત્રીસ વર્ષ છે તો ટીકડી ચાલુ થઈ જાય, ડાયાબિટીસની કોઈ બીજી ત્રીજી બીપી હોય.
હા, ડાયાબિટીસ હોય, બીપી હોય. બીપી તો અત્યારે ઘરે ને ઘરે થઈ ગયું બધાને, નાની નાની છોકરાઓને એને બધાને બીપી આવી ગયા.
હા, મારા બાપુજીના અઠાણું વર્ષ થયા હતા, અઠાણું વર્ષ અઠાણું વર્ષ ધામમાં ગયા.
અરે બાપ, ઓહો.
એટલે એ ચાર પાંચ ત્રણ ચાર જ વર્ષ ઘેરે રહ્યા, બે ત્રણ વર્ષ.
હા હા
પણ આખું દી પુસ્તક વાંચતા હોય, ભગવાનનું પુસ્તક વાંચતા હોય.
હા હા.
એટલે હુતા હોય આપણે લાગે ને કે ભાઈ આ ગટપણ છે, પગ પગ દુખતા હોય, શરીર દુખતું હોય તો આપણે આપણે પગ દાબી દેવી એમ, શરીર દાબી દેવી.
પગ પગ દુખતા હોય તો આપણને કઈ ન હોય કે આપણે દાબીએ.
એટલે મારા બાપુજીને મેં પૂછ્યું, મેં કીધું બાપુજી હું તમારો પગ દાબી દઉં? કે શું કામ હે? મેં કીધું પગ દુખતા હોય એટલે દાબી દઉં.
હા હા.
એ કે ભાઈ શું કામ દુખે? કે પગ શું કામ દુખે?
નકર આટલી ઉંમરે
એ કે એટલી એનામાં આત્મબળ હતું, એટલી શક્તિ હતી એનામાં, એટલા ખોરાક પેલાના ખોરાક એવા ખાધેલા હતા, એનામાં શક્તિ એવી હતી અને ભગવાનનું એટલું શક્તિ હતી, ભગવાનની ભક્તિની શક્તિ હતી.
શક્તિ હતી એનામાં, મજબૂત હતું તો.
તો કોઈ દી કે મારા પગ દુખી જ નથી, કોઈ દી પગે દુખ્યા નથી મને કે અઠ્ઠાણું વર્ષની માલિપા.
હા તો હા. ઓહો.
વિચાર કરો તમે. ને અત્યારે તો વીસ વર્ષ થાય તો પગ દુખે, દસ વર્ષ હોય તો પગ દબાવવાનો હોય.
નકર હા,
બોલો, આવું પોઝિશન આવી ગયા, ખોરાકના હિસાબે પોઝિશન આવી ગયું.
ખોરાકના હિસાબે.
એ કે અમે ખોરાક ખાધો ને એ તમારે જોવામાં નહીં આવે. એ કે એ કે વાડીએ અમે રીંગણા એરડિયા રીંગણા વાડીએ વાવતા, એક એક ફૂટના રીંગણા થાય.
હા, દેશી ઘી ને બધું પ્યોર પ્યોર. હા હા. ઓહો.
સવારમાં વહેલા એ ઉતારે એટલે તરત એ ભઠ્ઠામાં નાખે અને પછી ઘીમાં એ વઘાર કરે, એનો ઘીનો વઘાર કરે અને બાજરાનો રોટલો, માખણનો પીંડો, અને એ ઓળો એ ખાતા.
હા. ઓહો. વઘાર કરે રીંગણાનો, એ પછી કઈ ઘટે?
એ કે તમે જોઈશ કોઈ દી કે ઘીમાં વઘારેલો ઓળો?
ઓહો.
નહીં, તમને જોવા ન મળે, ખાવા ન મળે.
નહીં, ખાવાય ન મળે.
એ વસ્તુ અમે ખાધી છે. એ કે
પણ આયુષ લાંબુ જ હતું પપ્પા ત્યારે, બહારના ખોરાક કાંઈ નહોતા.
તઈ હા,
અને અત્યારે તો પચાસ પંચાવન વર્ષે ફટાકે ફૂટી જ ગયો હોય.
અને દહીં ને માખણ માખણ હોય, ગળનો ગાંગડો હોય, દેશી ગોળનો ગાંગડો હોય.
હા,
અમે કે હાસા ખોરાક ખાધા થઈ ગયા, અમારા પથ્થર પથરા દુખે કે
તો એટલે તો વાત છે, એવું છે.
કોઈ દી એને પગ નમતો અડવા દીધા.
ઓહો.
ધામમાં ગયા તે સુધી કોઈના શરીરની સેવા ન કરવા દીધી. બોલો,
નકર નેવું પ્લસ જાય તે નબળા નો થઈ ગયા હોય તોય તે.
એટલે એ વસ્તુ આપણને એક ખાલી વિચારતા અને વાણી કાઢતા આપણને આમ ધ્રુજારી છૂટે કે અઠ્ઠાણું વર્ષ સુધી કોઈ એને પગને અડવા ન દીધા કોઈને.
હા, અડવા નો દીધા.
એટલામાં એનો મનોબળ હતું, એટલે એનામાં શક્તિની તાકાત હતી.
મનોબળ તો.
બોલો, એટલે આપણને આશ્ચર્ય થાય કે હવે આ સમય, માણસોનો સમય કેટલો નબળો આવતો જાય છે અને દાડીથી નબળો આવતો જાય છે.
હા, હજી નબળો જ આવતો જાય છે એમ, દાડે દે નબળો આવતો જાય.
એટલે વસ્તુ એવું કે જ્યાં સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રાખવું હોય તો સારા ખોરાક ખાજો તો દેહ થકી સુખી થાઓ.
હા
પરલોકની વાત અલગ છે, પરલોકની તો, પણ દેહ કરીને સુખી થાઓ.
હા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મીએ તો નાસ્તો પૂરો હોત કરી. આજે મમ્મીએ અનાજ એડ્યું કા મમ્મી બે દિવસે?
ત્રી જે અગિયારસ ને આગલે દી સાંજે સેવડો ખાધો હતો, બપોરે રોટલી ખાધી હતી.
હા, તે ચેવડો જ ખાઈ લીધું તો ખાલી. હા, ઓહો હો, આજે મમ્મી અનાજ ખાધું તો એ મમ્મી રહી હઈ ગયા કા?
ચોથો દિવસ છે
અને મમ્મી તો કહેતા હતા અહીંયા મંદિરે તો બહેનોને તો હજી નિર્જળા હવે આજે છૂટશે.
આજે, છૂટી છે સવારે મંગળા કરીને પછી
ઓહો હો, અરે બાપરે, ઈ તો મમ્મી બે દિવસ, આપણે તો એક દિવસ નિર્જળા હતો, બે દિન બે રાત.
બે દિન બે રાત
અને તોય તે મમ્મી આમને આમ બેઠું રહેવાનું ને એમ તો નહીં જ, એ લોકોને ભજન કીર્તન સભા કામે કરવાનું.
કામે હોય એને કેટલું. હા
અને બરોબર તેથી રવિ રવિ સભા હતી ને શનિવાર યુવતી સભા હતી ને, એટલે એમાંય તે સતત બોલવાનું ચાલુ જ રાખવાનું.
હા, ચાલુ જ હોય એને કથા હોય, આરતી, સ્તુતિ, પ્રાર્થના, એ બધું એને બોલવાનું જ હોય.
હા
આપણે થાકીએ બેસી જઈને હુઈ જાય, એને એ ન આવે કાંઈ.
હા, એને હુવાનું કાંઈ ન આવે,
એને જે કરવાની હોય પ્રવૃત્તિ ચાલુ જ રાખવાની.
ચાલુ જ રાખવાની એવું છે. તો હાલો મમ્મીનો નાસ્તો થઈ ગયો ને કામે અમારું જો અડધું પડધું પતી ગયું છે. પપ્પાએ તો કીધું કે પોતે લાગી ગયા કે મારી દીકરીને, મેં કીધું પોતા કાંઈ લાગ્યા નથી,
પણ આ સોખી ઓસરી છે ને, કચરો વળે એટલે એમ થાય પોતા.
કચરો વળે ને એટલે એવું જ થઈ જાય. ને આપણે લાદી મમ્મી સારું છે કે આપણે સમજીને જ વ્હાઈટ લાદી નાખી દીધી છે, નકર ઓલી લાદીમાં તો આપણે પોતાની બધું મારીને તોય ઘવડા દેખાય.
હા, અને ખબર ન પડે અમુક લાદીમાં પોતા માર્યા કે નથી માર્યા.
નથી માર્યા તો ચોખ્ખું ને ચોખ્ખું ચલ થઈ જાય આપણે.
હા, તમે પોતા મારો એટલે તરત ચોખ્ખું ચોખ્ખું થઈ જાય.
સારું હાલો, હું વિશાલ બાકી છે, વિશાલ પૂજા કરી લે એટલે આપણે નાસ્તો કરી લઈએ.
હા
વિશાલ આપણે પૂજા કરવા બેસી ગયા છે. અહીંયા અત્યારે મસ્ત મમ્મીના હાથની ઘઉંની પૂરી અને ફરસી પૂરીનો લાવો લઈએ છીએ હું ને વિશાલ, કારણ કે મજા આવે વિશાલ ઘઉંની પૂરી ખાવાની અત્યારમાં.
હમ. એ મેં કીધું આજે નાસ્તો કાઢ, ઓર્ડરનું ભલે રહ્યું મેં કીધું.
હા વિશાલ, જે જે લોકોને ઓર્ડર મળ્યા ને બધાએ કીધું કે ટેસ્ટમાં એટલી મસ્ત છે ને, ખાસ તો ફરસી પૂરી અને ઘઉંની પૂરી એટલી ટેસ્ટમાં બેસ્ટ લાગે છે.
એ આ બહુ મસ્ત છે જો, આ કઈ છે ફરસી પૂરી બહુ મજા આવે.
ઈ ફરસી પૂરી ઈ બધાને બહુ ભાવે છે ને ઘઉંની પૂરી બધાને બહુ ભાવે છે.
હા, મસાલો છે ને ઘઉંની પૂરી બધું એટલે.
હા, ઘઉંની પૂરીમાં મસાલો છે ને મોર્નિંગમાં મજા આવે નાસ્તો કરવાની. તો જે જે લોકોને ઘઉંની પૂરી, ક્રિસ્પી પૂરી, કારેલા પૂરી, બહુ બધી પૂરીઓ આપણે લોન્ચ કરેલી છે, તો એ જાણવા માટે અને એનો ઓર્ડર કરવા માટે કયા નંબર ઉપર ઇન્ક્વાયરી કરવી તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ ફરસાણ રિલેટેડ પ્લસ વેફર રિલેટેડ બધી જ ઇન્ક્વાયરી કરી શકો છો. તો ફિલહાલ આવી જાઓ અમારો મસ્ત મોર્નિંગ બ્રેકફાસ્ટ કરવા માટે. વાગી ગયા છે અત્યારે પોણા દસ અને મા દીકરી બે નવરા થઈ ગયા છે મંદિરે જવા માટે.
હા જી
આજ તો મમ્મીનો સથવારો છે, નકર તો અમે એકલા જતા હોય સવારે, પણ આજે મમ્મીને ક્યાં જવાનું મમ્મી રોંઢે?
હા, આજે અહીં એક જગ્યા છે ને ત્યાં વૃક્ષારોપણ કરવાનું છે, એટલે આપણે વડતાલથી આદેશ છે આપણા માતુશ્રીનો ગુરુજીનો, એટલે ડ્રેસની હાડી ને એ પહેરીને જવાનું છે બધાને.
હા, અરે વાહ, હા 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 હા, અરે વાહ,
એટલે વૃક્ષારોપણ કરવાનું છે.
એટલે બપોરે તો મંદિરે જવાનો ટાઈમ ન રહે.
હા, એટલે સાડા ચાર ત્યાં જવાનું છે અમારે બધાને, મહિલા મંડળને, બાયુને અને ગામવાળાને.
ઓકે ઓકે,
એક જગ્યાએ બીજું ટીબડિયાને ઘરે ભેગું થવાનું છે અને અમારે ડોબરિયાને છે ને ઢોસા બનાવે ને ત્યાં ભેગું થવાનું છે બધાને.
હા હા હા, ઓકે.
એટલે વૃક્ષારોપણ કરવાનું છે બપોર પછી.
એટલે આજે અત્યારે મંદિરે જઈએ આવે ને તો પછી બપોરે બપોરે મમ્મી ન જાય તો હાલે.
હા, બપોર પછી ન નીકળાય, કારણ કે અહીં જાય એટલે પછી મોડું થઈ જાય.
ત્યાં જવાનું જ છે, ત્યાંથી તમારે આવો ત્યાં છ સાડા છ જેવો ટાઈમ તો થઈ જ જાય.
હા હા, એટલે અત્યારે જઈ આવી.
અત્યારે જઈ આવીએ.
જય સ્વામિનારાયણ.
સારું હાલો, નીકળી આવે ને મંદિરે બધાને દર્શન કરાવીએ.
હા,
સારું હાલો. અને ફાઇનલી અત્યારે અમારે બપોરે ચાલુ થઈ, પણ કેમ આપણે બે?
પપ્પા ટેરેસ ઉપર સાફ કરે છે, કલર કરવો છે એટલે.
હા હા, મને એટલી ભૂખ લાગી હતી વિશાલ,
અને મને લાગી હતી બહુ ભૂખ, એટલે હું તો બે ગયો જમવા. પપ્પાને બે ત્રણ હાથ પડ્યા પણ એ કે પૂરું થાય પછી આવું.
પૂરું થાય બધા આવે ને મમ્મી ને પપ્પા બે આખો આખો રોટલો ખાધો.
હા, મમ્મી પપ્પાએ બે સવારે આજે મસ્ત જમી લીધું હતું વઘારેલું દહીં.
એટલે મમ્મી કહે કે હજી હારી ભૂખ નથી લાગી,
એ કે હજી ભૂખ જ નથી લાગી. મેં તો અમે બે જઈ, પપ્પા આવે ત્યારે મમ્મી એની હારે બેસ જાય.
તો બહુ ભૂખ લાગી હતી મને. મારે તો વિશાલ, મેં તો એટલે વહેલું રાંધી નાખ્યું, મારે બ્લોગનું કામ એ પતી ગયું અને બપોર પછી તમે ઓફિસે જાઓ ને મારે પેકિંગ કરવું છે.
હા હા ઠીક. ઓલું પપ્પાને શ્રીફળ ને એવું બતાવ્યું કે નહીં પછી?
અરે ટાઈમ જ નથી, હમણાં નીચે આવીને પછી બતાવું.
તો હમણાં જમીને બતાવી દઈએ આપણે.
અરે એટલું સરસ લાગે છે.
હા, બહુ મસ્ત.
અને જે જે લોકોને શ્રીફળ રિલેટેડ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો તમારા બધા સુધી હું શ્રીફળ બનાવીને પહોંચાડીશ.
શ્રીફળ આપવું જ બધાને.
હો બહુ મસ્ત.
લે લે, શું વાત છે.
અને એ પાછું કસ્ટમાઇઝ, જેવા જેવા તમારા લોકોના ક્લોથ્સ હશે એ અકોર્ડિંગ શ્રીફળ તમને લોકોને બનાવીને મળશે ડેકોરેશન કરીને.
હા હા, સરસ સરસ.
અને એની ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકશો.
પણ બહુ મસ્ત બનાવ્યું હતું તે. હમ હમ કરી શકો છો.
તો ફિલહાલ આવી જાઓ મસ્ત અમારું દૂધી બટેકાનું શાક અને રોટલી ખાવા. શાક કેમ બીનું બાકી?
હા, બહુ મસ્ત બેનું.
ટેસ્ટમાં બેસ્ટ.
અથાણું જોઈએ જ મારે ક્યારનું.
આ તો માગો તો દઉં ને. એટલે બોલે ને જેમ બોલે એના બોર વેચાય.
ત્રણ રોટલી એમને ખાઈ લીધી ત્યારે તો આવી ગયા.
એટલે જ પણ એમ કહું, બોલે એના બોર વેચે, બોલ્યા વગર તમે કયો.
મેં કીધું હમણાં આવે હમણાં આવે, એટલે કઈ હું ઊભો થયો નહીં, કઈ મેં તને બોલાવી નહીં.
ઠીક, હારું હાલો જમી લે.
સારું ચલો જમી લઈએ.
આંખમાંથી નીંદર ઉડતી નથી એટલી નીંદરડી આવે છે.
ઊંઘ થઈ ગઈ પહેલ તારે?
અરે બહુ સપના જ સપના આવે. પપ્પા મને ને મમ્મી બે નકરા સપના આવે. પપ્પા કે નવરા માણસ નકરા સપના જ આવે.
લે લે થઈ ગયા.
ધોકા નાખ્યો ને સપના આવતા બંધ થઈ ગયા.
ત્યાં જો મસ્ત આપણે શ્રીફળ ડેકોરેટ થઈ ગયા છે. હવે આપણે બંનેને બતાવી દઈએ કે આપણે કેવા શ્રીફળ ડેકોરેટ કર્યા છે.
વાહ ભાઈ વાહ.
શું વાત છે,
તૈયાર લઈને આવતા એવું લાગે ને ગામ.
હા
મસ્ત બનાવ્યો.
આ તો કેક ડેકોરેટ કર્યા જ ઘરે એટલે તમને લાગે ઘરે બનાવ્યો, નકર તો એમ લાગે તૈયાર લીધું બહારથી.
હા, બહારથી એટલે કે ઓહો,
કોઈને ઓર્ડર દેવો તમારે પાયલ બનાવી દે.
હા, કીધું ને મમ્મી બ્લોગમાં અનાઉન્સ કર્યું ને,
બહુ સારો બહુ સારો,
કર્યું તે?
જે જેના જેવા કોસ્ચ્યુમ હોય, કારણ કે મારા ફઈના છોકરાના કોસ્ચ્યુમ બ્લુ ઉપર છે તો પિસ્તા બહુ સરસ લાગે એમ.
હા હા હા
એટલે તમારા જેવા ડ્રેસિંગ કોડ અકોર્ડિંગ તમને મસ્ત શ્રીફળ બનાવી દેવામાં આવશે વિથ તમારી કસ્ટમાઇઝ, કે જેને જે રીતના બનાવવો હોય એ રીતના.
હા હા ઓકે, બહુ મસ્ત લાગે છે.
બહુ સરસ બનાવતા.
હે પપ્પા, તમારા અને મમ્મીના જે લગ્ન થઈ તો આવું કાંઈ નહોતું ને?
હા હા, અમારે લોકો
હમ
છોકરાને ખબર ન હોય, રૂપિયો નાળિયેર દેવાઈ ગયું હોય.
હા દેવાઈ ગયું.
પેલા આવતા જ નહીં.
હા, છોકરા નો આવતા કા મમ્મી?
સાંડલો કરવા પેલા છોકરા ન આવતા એમને સાંડલો કરી દેતા બધા.
છોકરા ન કહેવાય, મુરત્ય કહેવાય.
મારા પપ્પાને જ એવું થયું હતું.
<laughs> હા, મુરત્યો મુરત્યો નો
અરે વિશાલ, મારા પપ્પાને જ એવું થયું હતું.
હા એમ
આવતા.
મમ્મી, મારા પપ્પાને એવી સિચ્યુએશન થઈ હતી કે મારા મમ્મી પેલા કોડીનાર રહેતા એના માસી ભેગા, અને મારા પપ્પા છે ને એ મારા ફઈ નથી કોડીનાર વાળા, નામ સેલવાસ વાળા, જેના છોકરાની હમણાં એંગેજ છે, એ કોડીનાર રહેતા તો મારા પપ્પા ત્યાં મળવા જતા કે બેનને મળી આવો એમ, બેનને અહીંયા એક બે દી રોકાવ.
હા હા હા
અને મારા મમ્મી ત્યાં કોડીનાર રહેતા. જે મારા ફઈના સસરા અને જે મારા મમ્મી જેને ભેગે રહેતા એના માસા, એ બે ફ્રેન્ડ હતા. તો એણે એમ કીધું કે ભાઈ આની બેનની છોકરી કે અમારે એવી છે, અને એ કે કે તમારે આવે છે કોણ છે?
હા હા
તો કે કે અમારે વહુનો ભાઈ છે. તો પછી એમને એમ ઓળખાણ નીકળી. પછી કોડીનાર તો જોઈ જ ગયા હતા. તો પછી ત્યાંથી બધું નક્કી કર્યું. મારા પપ્પાને કઈ ખબર જ નહોતી કે હું કોની હું વાત કરે છે. ને મારા બા ને એની બે બે બેનું ને એ બધે જઈ અને કઈ પૈસા વૈસા કઈ લઈને ન ગયા, અને સીધા મારા મમ્મી રાજુલા રહેતા હતા ને ત્યાં પહોંચી ગયા અને પછી જોયું કર્યું ને પછી મમ્મી કે પચાસ રૂપિયામાં અમે બધી ખરીદી કરી.
હા.
તે પેલા સસ્તું જ હતું પણ
ઓહો, ખબર નહોતી, આવી ગયા હતા એટલે પછી એમ જ.
એ કે ખોટા છડા અને ખોટી બંગડીઓ ને
હા, એટલે પચાસ રૂપિયામાં.
ન્યા ન્યા. હા, ને કંઈક હતું એ દિવસે, કંઈક બીજો દિવસ હતો તો કે તમે રૂપિયો ના લે એના કંઈક દાદ મારા બાન મારા હા મારા બાના સાસુની કોક આમ બહુ ઓલ્ડ એજીસ હતા, એટલે કે આ જોઈ કે ગુજરી ગયા ને તો કે હમણાં બધું બંધ રહે કે હવે.
હા હા.
એટલે તાત્કાલિક બધું દીધું હોય ને,
હા, એ કે તમારે રૂપિયો દેવો હોય ને તો કે તમે દેતા જ જાઓ.
પછી વાર લાગે, પછી આ ઓલું થયા પછી એમ થાય ને મરણ થયા.
હા, એટલે એવું હતું. તો પછી તાત્કાલિક રૂપિયો નાળ દીધું ને તો મારા પપ્પાને તો ખબર જ નહીં. પછી મારા પપ્પાને કીધું એ કે તારું રૂપિયો નાળે કે એમ દઈને આવ્યા છે, કે મને પૂછો ખરા છોકરી કોણ છે શું છે.
ઓહો,
પછી મારા પપ્પાને લઈને પાછા જોવા ગયા, તો પછી બધું થઈ ગયું.
ઠીક.
તો એવું પેલા તો પૂછતા જ નહીં.
હા હા હા
પૂછતા ને અને ગઢિયા જે વડીલો આપણા જે જે કાર્ય કરે ને એ કબૂલ બધું બધા કબૂલ હોય, બધાને મંજૂર હોય,
હા હા,
હા
પેલા ગૌઢિયા જ જોઈ આવતા.
સમજાઈ ગયું. હા, મૃત્યુનો જવાબ નતો કઈ.
મારા બાને એમ થયું હતું મમ્મી, અહીંથી મારા દાદા અને એના કોઈક મામા મામા કે એના ફુવા કે બે બે જ જણા જોવા ગયા હતા.
તો
અને મારા બાને પેલા કલરની દુકાન હતી, બા કહેતા સાવરકુંડલામાં.
હા હા
કુંડલામાં
તે એ કે કે કલર વાળા તો કલર લેવા આવતા હોય, તો એ કે મારે ચા પાણી દેવા જવાના જ હોય.
હા
તો એ કે ક્યારે કે આ બે આવી ગયા, મને જોઈ લીધી ને ચા પાણી, કે હું દઈ આવી, મને પોતાને નહોતી ખબર.
હમ.
પછી એ કે તમારું તો નક્કી થઈ ગયું, પણ એ કે એ જ દિવસે કે દુકાનમાં એટલા બધા જણા આવ્યા હતા ને તો બધાને ચા પાણી દેવા જતી હતી, તો મને જ નહોતી ખબર કે મુહૂર્ત કોણ હતો. અને પછી લગ્ન ટાઈમે તે અત્યારે મારા મમ્મી વખતે એમ તો સારું હતું કે ભાઈ એકબીજા ફોટા પાડતા અને ફોટોશૂટ થતું ને અમે એકબીજાને મોઢા જોતા. બાએ તો સીધા દાદાએ ઓલો ફેરવો હોય ને ઓલો પેલા, હા, એ ઘુમટ કાઢ્યો તો એ ખબર પડી.
ઘુમ્મટ ઘુમ્મટ તાણ્યો હોય.
અને એ કે વરરાજાને કે લાઈટ અહીંયા હતી ને કે પાઘડીમાં લાઈટ હતી. પછી કે ઘરે આવ્યો પછી ખબર પડી કે તારા દાદા આવા છે.
હા, વરાજો ઝગમગ વરાજો ઝગમગ ઝગમગ થતો હોય, લાઇટોમાં હોય,
હા, વરરાજા જગમગ જગમગ થાય,
હા,
એક ખિસ્સામાં લાઇટ હોય, એક આ સાફો પહેરે ને સાફા સાફામાં ફૂમકામાં લાઇટ હોય,
સાફામાં ના લાઈટ હોય
લાઈટ મૂકી એમાં.
એ લાઇટ હોય
તો લાઈટો મૂકતા પેલા દાદાના વખતમાં, દાદાના લગ્ન
લે, હા હા,
પેલા ક્યાં લાઈટ હતી તો
સમયે.
અને એટલે ટમટમિયા હોય,
લાઈટ
હા, ટમટમિયા
ટમટમિયા હોય એવા
એટલે દેખાય કે અહીંયા વરાજો બેઠો છે એમ
વરરાજા.
ખબર પડે કે આ વરાજો કોણ છે એ ટમટમિયા મળતા હોય ને વેલા વરાજો હોય
અંધારામાં. હા,
અને ઈ ટમટમિયા દાદાએ કીધું કે મારા લગ્ન રાતના હતા ને એટલે ટમટમિયા રાખ્યા હતા.
એટલે સીરી દેખાય ને અંધારામાં વરાજો બેઠો હોય
સિરીઝ દેખાય.
પેલા રાતના લગ્ન જ કરતા બહુ.
તો.
ઠીક.
હા,
પેલા રાતે લગ્ન વધારે હતા.
કેવું હતું હે બધું અલગ?
આપણા બધા બહેનોના ભાઈઓના લગ્ન બધા રાતે જ થયા,
અલગ જ.
ઠીક,
હા,
રાતના લગ્ન હતા
બરોબર.
પેલા એવું બધું હતું રાતના લગ્ન.
એટલે એમ જ હતું.
એટલે બા કે મેં એટલી ઘુમ્મટ તાણેલો એટલે લાજ કાઢેલી ને તારા દાદા એ ઓલું પહેરેલું. તો એ કે પછી ખબર પડી કે હું તો એ કે એને જોયા કાઢવા વગર જ કે આ બધું પેલા નક્કી થઈ જતું.
હા એમ જ થતું ને, જોવાનું નતું કાંઈ.
હવે એ કે બધું તમારે ફેન ફતુરાય છે,
હા
હા
જોઈએ ને અમારે આટલો બાયોડેટા જોઈએ, એટલું ભણેલું જોઈએ, કે અમને ખબર જ નથી કે હું ભણેલું છે એને ઘર કેવું હોય છે એ નહોતી ખબર. એ કે ન્યા હું સ્લેબ વાળા મકાનમાં રહીને અહીંયા માટીના મકાન અને ત્યાં ગાયર જ નકરી થોપવાની.
હા,
પેલા છે ને ખાલી માણસો જોતા,
હા,
હા.
માણસો જોઈને સગાઈ કરતા. ઘર ખોવડા ને એવું ન બહુ જોતા, માણસો સારા હોય ને ત્યાં દીકરી દેતા.
હગાઈ કરતા કાંઈ નહીં મમ્મી. એટલે મારી કે કે બા કે કે ન્યા તો કે હું ગાડામાં ફરતી ને સ્લેબ વાળા મકાન હતા એ સમયમાં બાને, કારણ કે બહુ મોટી કલરની દુકાન હતી. અને કે અહીંયા આવ્યા ને કે નકરી મારે ગાયર જ લીપવાની રહી, કે મહિનો બે મહિનો થયો હોય તો કે કાંક ને કાંક થઈ ગયું હોય એમાં.
હમ હમ. હા,
ભાગમાં હોય ને બધું એ લખેલું બધું એકાબીજાનું બધું.
હા,
કેવું લાગ્યું પપ્પા તમને?
એવું છે.
બહુ મસ્ત શ્રીફળ છે,
બહુ સરસ, એક નંબર, કાંઈ ઘટે નહીં.
હે ને? હા.
ગામ બતાવો.
પાયલ કહે છે પપ્પા, પાયલ કહે છે હવે જે લોકોને બનાવવું હોય ને એને બનાવી દે ઓર્ડર ઉપર.
કારીગરે બહુ સરસ છે. આ તો ઓર્ડર લેવાય, જેને જોતા હોય એ ઓર્ડર કરે.
હા.
હા,
અને આ વસ્તુ તો પ્રસંગમાં જોતી જ હોય
કસ્ટમાઇઝ મસ્ત.
હમ.
હા, હવે તો પપ્પા ઠેક ઠેકાણે બધા બનાવરાવે અથવા આપણે અમે જ ચાલુ કર્યું હતું ખબર છે, આપણી
એટલે. હા હા, તૈયાર લે.
હા.
સગાઈમાં હતું, વિરાલી દીદીમાં હતું.
હા,
તે
બનાવ્યા હતા ને તે
હા, બનાવ્યા હતા બનાવ્યા હતા.
બનાવ્યા હતા બધા તો બહુ સરસ
બહુ મસ્ત છે.
મસ્ત બનાવ્યા.
સરસ.
એને તો છાપ ડેકોરે મસ્ત કરી હતી.
હા, અચ્છા, ડેકોરેશન હાથે જ
છાપ ડેકોરેશન.
હા, શોપ ડેકોરેશન બહુ મસ્ત થઈ ગયું.
બની હતી ને, બે વખતે હાથે જ બનાવી
હા.
મારી.
Viral.
હાલો, તો બહુ મસ્ત લાગી બધાને શ્રીફળ ડેકોરેટ ને તમે બધા પણ મને કહેજો કે તમને બધાને અમારા શ્રીફળ ડેકોરેશન કેવું લાગ્યું. અને ફાઇનલી અહીંયા આપણા બોક્સ પેકેજિંગ રેડી થઈ ગયા છે. બહુ બધો ઢગલો થઈ ગયો છે, કારણ કે કેટલા દિવસથી હમણાં બોક્સ પેકેજિંગ નહોતા કર્યા, આપણા ઓર્ડરના પાર્સલ નહોતા નીકળ્યા. તો મસ્ત આપણા ફરસાણ અને જે થોડા ઘણા અથાણા બચ્યા છે, થોડા ઘણા અથાણામાં તો ગુંદા કેરી અવેલેબલ છે અને ગળી કટકી અવેલેબલ છે. ત્યાર પછી આપણા બધા ફરસાણ અવેલેબલ છે અને બીજી ઘણી બધી આઈટમો છે. આપણે આપણો સ્પેશિયલ મસાલો, એ બધી જ વસ્તુના પેકેજિંગ અત્યારે થઈ ગયા છે. અને હજી તમને લોકોને નથી ખબર કે ઓર્ડરની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ અને તમે પણ અમારા ફેમિલીની જેમ પાર્સલ ઓર્ડર કરી શકો છો અને અમારી હોમમેડ ટેસ્ટી આઇટમ્સ જે છે એ બધી તમે ટેસ્ટ કરી શકો છો. તો ચાલો, ફિલહાલ આપણે મોકલવાનો ટાઈમ થઈ ગયો છે આપણા પાર્સલનો, તો આપણે પાર્સલને કરીએ રવાના. અને ત્યાર પછી હજી ઘરે અલગ અલગ વસ્તુ બને જ છે આપણા પાર્સલ રિલેટેડ, ઘૂઘરા, મેંદાની પૂરી, ફરસી પૂરી, કારેલા પૂરી, સમોસા પૂરી, તો એ બધા જ પેકિંગ ફરી હમણાં રાત્રે થવાના જ છે. તો ચાલો, ફિલહાલ પહેલાં જેટલા ઓર્ડર આપણા પેકેજિંગ થઈ ગયા છે એ બધાને રવાના કરીએ અને એની જગ્યાએ બીજા નવા પાર્સલ રેડી કરીએ. અને ફાઇનલી અમે બેસી ગયા છીએ. એક તો મસ્ત ભેળ ખાઈ લીધી, તો એ પાછી અડધી અડધી ભાખરી લઈને બેઠા છીએ હવે બે.
હાલે એમ તો નથી, પણ તો ભૂખ ન લાગે ને એટલે જમી લેવાય.
હા, નકર રાત્રે વિશાલ નવ સાડા નવ થાય ને તો લાગશે ઓલા ઓલા દિવસની જેમ છ વાગે મોટા ઉપાડે ખાઈ લઈ અને પછી નવ સાડા નવ થાય ને એવી ભૂખ લાગે ભૂખ લાગે.
પછી ભૂખ લાગે.
અત્યારે જો પોણા આઠ થયા છે.
પોણા આઠ થઈ ગયા છે?
તો આપણે હજી અંજવાળું જ છે જો થોડું.
ઓહો, હા, મને એમ કે સાડા હાથ જેવું જ થયું. વિશાલ, હવા હાથ સાડા હાથ થયા છે. પોણા આઠ થઈ ગયા ને મમ્મી જમવા બેસી ગયા છે મસ્ત. આવી જ જાઓ બધા મસ્ત વાળું કરવા. અને ફાઇનલી વાગી ગયા છે અત્યારે પોણા આઠ અને અમે મા દીકરી બે બેસી ગયા છીએ નાસ્તા પાણી કરવા. આજ તો અમારે મસ્ત બાજરાનો રોટલો અને ચા દૂધ અને મમ્મીને દહીં અને બાજરાનો રોટલો.
હા,
આ તો બધા હાટું હાગમટે રોટલા કર્યા છે, કારણ કે મજા આવે.
રોટલા મજા આવે ખાવાની.
અત્યારે મેં મમ્મીને કીધું, રાત્રે તો મમ્મી હાલત ખરાબ થઈ ગઈ હતી મારી, તો આ આમ આખું શરીર આખું તૂટે તમારું, માથું ચડી ગયું, માથું ચડ્યું બાપા, અને માથું કોઈ રીતે ઉતરે જ નહીં.
એવું હોય ને, એવું છું તું. લે
વિશાલને મેં ઉઠેડા અઢી વાગે, એણે એટલું માથું દાબ્યું તો એ માથું ન ઉતરે. પછી એમાંથી ઉલટી ચાલુ થઈ ગઈ. એમાં અમે બે છે ને બેનની ફાંકી પીધી, માથાની દવા પીધી, પછી બેનની ફાંકી પીધી.
લે,
મેં કદાચ આપણે ભેળ ને એવું ખાધું જ ને એના હિસાબે ગેસ જેવું થઈ ગયું હોય તો. તો એ તો ફાંકી પીને હુઈ ગયા અને મેં ફાંકી પીધી અને ઉલટી ચાલુ થઈ, ઉલટી ચાલુ થઈ. તે સાડા ચાર પોણા પાંચે મને નીંદર આવી, માથું ઉતરું ને પછી.
અરે એવું હોય ને ફાંકી ન પીવાય.
આવી ન ખબર હોય મમ્મી, મેં કીધું આ ફાંકી પીધી પછી વધારે પેટમાં ઉખડું બધું વાયુ કરી ગયું.
હા, વાયુ કરી ગયું.